ચાણોદ રેલવે ટ્રેક પર દીપડાનો મૃતદેહ મળતા વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ તાલુકાના ચાણોદ રેલવે ટ્રેક પાસેથી મૃત હાલતમાં દીપડો દેખાતા રેલવે ફાટક દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગના સ્ટાફ ઘટના સ્થળે પહોંચી મૃત દીપડાના ડભોઈ ફોરેસ્ટ વિભાગની કચેરીએ લાવી પીએમ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહત્વની વાત કરવામાં આવે તો ચાણોદ નજીક અગાઉ પણ અવારનવાર દીપડા દેખાવા તેમજ પશુઓનું મારણ કરવાના બનાવ બન્યા છે. ઉપરાંત નદીની કોતરોમાં ચારથી વધુ દીપડા રહેતા હોવાની જાણ ગ્રામજનો દ્વારા વન વિભાગને કરવામાં આવી હતી. હાલ ઉનાળાની સિઝન શરૂઆત થઈ રહી છે ત્યારે નદીમાં પાણીનું સ્તર ઘટતા દીપડા જેવા પ્રાણીઓ પાણીની તલાશમાં રહેણાંક વિસ્તારોમાં આવતા હોય છે, જેને પગલે ગ્રામજનો તેમજ રાત્રિએ ખેતરમાં જતા ખેડૂતોમાં ફફડાટ જોવા મળ્યો છે. આજરોજ ચાણોદ રેલવે પર દીપડાનો મૃતદેહ મળતા વન વિભાગ દ્વારા મૃત દીપડાનું પોસ્ટમોર્ટમ કરી અધિકારીને સાથે રાખી દીપડાના મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.